હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો અત્યારે હવે આપણે છ વાગી ગયા છે, આપણે જાગી ગયા છે. હા, હોટલ આપણે સૂઈ ગયા હતા. રોડ છે, જો સૂરજ ઉગી ગયો છે મસ્તીનો, બરોબર. તો હવે આપણે અહીંથી નીકળવી, હવે ધીમે ધીમે જવા દેવી હવે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઔરંગાબાદ, બરોબર. આપણે ઔરંગાબાદના ટોલ નાકે પહોંચી ગયા છીએ. જો આ ટોલ નાકું છે, આપણી ગાડી અહીંયા પડી છે. અત્યારે બપોરના દોઢ બે વાગી ગયા છે. આપણે જમવાનું બનાવી છે હવે. ભાખરી તો બનાવી નાખી છે, હવે શાક બનાવે છે. હાલો તો તમને દેખાડો. મિત્રો, યજુભાઈ સબ્જી બનાવે છે આપણે ભીંડાની. આપણે આ એર ક્લીનર ખોલી નાખ્યું છે. આપણે આ સાફ કરાવવા આવી છે અહીંયા, બરોબર. તો ચાલો પહેલાં સાફ કરાવી નાખીએ. હવે આપણું એર ફિલ્ટર આપણું સાફ થઈ ગયું છે. તો આપણી ગાડી અહીંયા પડી છે, બરોબર. યજુભાઈ ભીંડાની સબ્જી બનાવે છે, આપણે આ સાફ કરાવી હવે, બરોબર. લો તો હવે ફિટ કરી નાખ્યું પહેલાં. તો હવે આપણું ભીંડાનું શાક બની ગયું છે, અહીંયા ભાખરી બની ગઈ છે, ડુંગળી છે અને યજુભાઈએ ચાલુ કરી દીધું છે. હાલો જેને ખાવું હોય, બરોબર. કેવું છે બન્યું?
એક નંબર.
એક નંબર ને. હાલો જેને ખાવું હોય, બરોબર. ફાઇનલી મિત્રો, આપણે ઘાટ ચડીને આપણે મામાની હોટલે આવી ગયા છીએ. જો આપણી ગાડી અહીંયા પાર્કિંગ કરી નાખી છે હવે, બરોબર. હા, પાર્કિંગ થઈ ગઈ છે ગાડી. હાલો તો જમવા જઈએ, બરોબર. તો હવે આપણું જમવાનું આવી ગયું છે, સિંગભાજી, રોટી. હાલો જેને જમવું હોય. ફાઇનલી મિત્રો, આપણે જમી કરવી લીધું છે, હવે સૂઈ જઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળવી તમને નવા વ્લોગમાં.
હા.